ઝાલોદના બાજરવાડા અને ગરાડુ સેજા ખાતે સીડીપીઓના અધ્યક્ષસ્થાને પોષણ સંગમ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં બાળકોનું સ્ક્રીનિંગ કરાયું. આ તારીખ 18/5/2025 શનિવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ તાલુકાના ઝાલોદ ઘટક 1માં બાજરવાડા અને ગરાડુ સેજામાં પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત સીડીપીઓના અધ્યક્ષસ્થાને આંગણવાડી કેન્દ્રમાં સેમ મેમ અને અંડરવેટ બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ સીડીપીઓ, આરબીએસકે એમઓ, મુખ્ય સેવિકા, આશા વર્કર, ફાર્માસિસ્ટ અને આંગણવાડી વર્કર દ્વારા આંગણવાડી કેન્દ્ર પર બાળકોને વાલી સાથે બોલાવવામાં આવ્યા અને બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વજન, ઊંચાઈ અને લંબાઈ બાળકોને હાથ ધરાઈ હતી અને બાળકોનું ભૂખ પરીક્ષણ આંગણવાડીમાંથી આપવામાં આવતા બાળશક્તિમાંથી શીરો, સુખડી, રાબ બનાવીને બાળકોને શાંત વાતાવરણમાં બેસાડીને વાલી દ્વારા બાળકોને ખવડાવવામાં આવ્યું હતું અને બાળકોને ઝેડ સ્કોર, એમયુએસસી કરી અને વાલીઓને આરોગ્ય તપાસ, બાળકોની સ્વચ્છતા તેમજ તેમના આહારમાં નિયમિત ટીએચઆરનો ઉપયોગ કરવો, ગ્રોથ ચાર્ટ બતાવી બાળકોના ગ્રેડ વિશે સમજણ પણ આપવામાં આવી હતી.